સમાચારમાં આગળ વાત કરીશું. ગુજરાતમાં હવામાન વિભાગે ભારે પવન, ગાજવીજ, કરા સાથે વરસાદની આગાહી કરી, જેને પગલે વડોદરા શહેરમાં ભારે પવન ફૂંકાતા અનેક સ્થળોએ વૃક્ષો ધરાશાયી થઈ ગયા. અનેક સ્થળોએ હોર્ડિંગ્સ ઉડ્યા હતા. વડોદરાના વાતાવરણમાં સાંજના સમયે અચાનક પલટો આવ્યો. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે પવન ફૂંકાતા ધૂળની ડમરી ઉડી, વરસાદ પણ વરસ્યો હતો. વડોદરા શહેરમાં વાતાવરણમાં પલટો આવ્યો, જેના કારણે અમુક વિસ્તારોમાં પાણી ભરાયા. અનેક વિસ્તારોમાં વીજ વાયરો તૂટી પડ્યા. વાવાઝોડામાં એક વ્યક્તિનું વીજ કરંટ લાગતા મોત નીપજ્યું. ઉપરાંત એક પશુનું પણ મૃત્યુ થયું હોવાના સમાચાર સામે આવ્યા.
ગઈકાલે જે કુદરતી આફત આવી એની અંદર વાવાઝોડું અને સાથે વરસાદ પણ થયો. એમાં ગામની અંદર અમુક જે ઈસમ છે એ લોકોના પતરા બી ઉડી ગયા છે અને જે વાવાઝોડાના કારણે નુકસાન થયું છે. બીજું કે ગામમાં જાન પણ આવેલી હતી, દીકરીના મેરેજ હતા તો એ સાવરકુંડલાથી જાન આવેલી હતી. એ લોકો બી બહુ આમ ગભરાઈ ગયા હતા, પણ એ લોકોની અમે સારી વ્યવસ્થા કરી દૂધ મંડળી પર અને જનરેટર દ્વારા લાઇટો ચાલુ કરી અને અમને જે કંઈક જમવાથી બધી વ્યવસ્થા પણ કરી. જોડે જોડે પાકની અંદર પણ નુકસાન થયું છે. કેળ છે, બાજરી છે, જે ઘાસચારાના પાકો છે, કપાસ છે, એને પણ નુકસાન થયું છે. લાઇટો તો જે વાવાઝોડું થયું તે સમયે ઝાડ પણ પડ્યા હતા, એટલે ગામની અંદર જે ઝાડ પડેલા હતા એની તો આપણે વ્યવસ્થા કરી અને રસ્તો ખુલ્લો કરી નાખ્યો હતો. હાલમાં પણ લાઇટો નથી. જીબીની ગેંગ જે છે એ કામ ચાલુ છે એમનું, અને ત્યાં પણ ઝાડ પડી ગયા હતા અને તાર તૂટી ગયેલા હતા, જેના કારણે રાત્રે મેરેજ હોવા છતાં અને કુદરતી આફતના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થઈ.
કેટલા ઘરોના નુકસાન થયું છે?
આશરે પાંચ સાત ઘરના છે નુકસાન. હવે સરકારશ્રી દ્વારા કંઈક રાહત મળે તો એવી અમારી અપેક્ષા છે.
રાજકોટ જિલ્લાના ધોરાજીથી સુપેડી ગામ જવાના રસ્તે ઇનોવા કાર કોઈ કારણસર પલટી જતા અકસ્માત સર્જાયો. ઘટનામાં કારમાં સવાર છ માંથી ચાર લોકોના મોત થયા, જ્યારે બે ઇજાગ્રસ્ત થયા. ડ્રાઈવર અને અન્ય એક વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા, જ્યારે ચાર વ્યક્તિના ઘટના સ્થળે કમકમાટી ભર્યા મોત નીપજ્યા. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ધોરાજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. આગળની કાર્યવાહી હાથ ધરી.